આજરોજ મોરબી ખાતે સમસ્ત મોરબી જિલ્લા પાટીદાર સમાજ દ્વારા મહારેલી યોજવામાં આવી હતી. આ મહારેલી યોજવાનું મુખ્ય કારણ કાજલ હિન્દુસ્તાની દ્વારા મોરબીની પાટીદાર સમાજની 7 દીકરીઓ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરી હતી. સુરત ખાતે મોરબી પાટીદાર સમાજ ઉદ્યોગકારો અને પાટીદાર સમાજની દીકરીઓને કાજલ હિન્દુસ્તાની જાહેર કાર્યક્રમમાં વાણી વિલાસ કરીને બદનામ કરીને પાટીદાર સમાજની લાગણીને ઠેસ પહોંચાડી હતી. કાજલ હિન્દુસ્તાનીના વિરોધમાં મોરબીમાં પ્રચંડ રોષ ફેલાયો હતો, જેની પ્રતિક્રિયાના ભાગરૂપે આજે મહારેલીનું આહવાન કરવામાં આવેલ, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો અને યુવાનો જોડાયા હતા. રિપોર્ટર ધવલ ત્રિવેદી, Vatsalaym Samachar, મોરબી.
બસ રેલી વિશે તો હું એટલું જ કહીશ કે આવી રીતે કોઈ પણની દીકરીને બદનામ ના કરાય. આજ પાટીદાર સમાજની દીકરીઓને બદનામ કરી છે, કાલ કોઈ પણ સમાજની દીકરીને બદનામ કરે. આવી રીતે ખરેખર રીતે એને હક જ નથી. કોઈ પણ સમાજની દીકરીને બદનામ કરવાનો કાજલને હક જ નથી. એટલે કાજલ મોરબી આવે અને પાટીદાર સમાજની જાહેરમાં માફી માંગે, અમારી એક જ માંગ છે.
હું અનિલ વરમોરા, શિક્ષણ કારોબારી સભ્ય, 20 વર્ષથી પાટીદાર સમાજની સેવામાં તત્પર રહું છું. આજે જે કાજલ હિન્દુસ્તાની, કાજલ હિન્દુસ્તાની નહીં પણ કાજલ સિંગાડાથી એની ઓળખ છે અને હિન્દુસ્તાનની દીકરી તરીકે એ હિન્દુઓને બચાવવા નીકળી છે. આજે પાટીદારની દીકરીઓ જે વિપરીત ભાષામાં જે કોઈ પણ સમાજને જે નાના છોકરાને પણ સમજાય એવી વાતો, જે એવી ગંદી ભાષામાં એને જે વાત કેવી છે, એક બાજુ એમ કહે છે કે હિન્દુ દીકરીઓને બચાવવા નીકળી છું અને એક બાજુ પાટીદાર સમાજને જે મન ફાવે એવી ભાષામાં એને આ સરકારે શું એને એવી પોતાને એવી ભાષાની વાત કરવાની પરમિશન આપી છે કે શું? તો હું એક સરકારને પણ એવું કહેવા માગું છું કે આવી દીકરી કે કાજલ જે હિન્દુઓને બચાવવા માટેની એક સંસ્થા ચલાવતી હોય તો એવી એને છૂટ ના આપવી જોઈએ અને જાહેરમાં પાટીદાર સમાજ વિશે જે બોલી છે માફી માંગવી જોઈએ.
મારું નામ છે સુકેતાબેન પટેલ અને જે હિન્દુસ્તાની એની પાછળ જે લગાવેલું છે ને એ લજવે છે એના નામને અત્યારે કે હિન્દુસ્તાની જેવું વલણ છે જ નહીં એનું. એ હિન્દુસ્તાની કહી શકાય કે જે દીકરીઓને ગમે એમ કરીને ગમે તેવું બોલી શકે? કાજલ હિન્દુસ્તાની હિન્દુસ્તાની કહેવા માટે લાયક છે જ નહીં. પેલા મોરબીમાં આવે, મોરબીની માફી માંગે. દીકરીઓને કીધું છે, એની માયુને બદનામ કરી છે, રીલો બનાવે છે. ક્યાં તું જોવા આવી હતી? રીલો તું બનાવસ ગામમાં ઊભીને? અમે રીલ નથી બનાવી.
વધારવા માટે
હા, તું રીલો બનાવે છે, અમે નથી બનાવતા રીલો. અને જો તને બોલતા આવડે છે તો અમને બોલતા આવડે છે. અમે લોકો જ્યાં સુધી શાંત છે તો સારા છે, બાકી જો આંદોલને ચડ્યા ને તો તારે મોરબીમાં આવવું પડશે ને તું તારી સમાજને ઈગોને હર્ટ કરશે. એના કરતા એફઆરઆઈ દર્જ થાય, યા તો તું માફી માંગે અને કાં તો તું પ્રૂફ કરીને બતાવ કે સાત છોકરીઓ કોણ હતી ને અમને શું થયું છે, અમને પ્રૂફ જોઈએ છે. નકર એફઆરઆઈ તો દર્જ થવી જ જોઈએ અને નહીં તો એને મોરબીમાં આવીને માફી માંગવી જોઈએ. ત્રણમાંથી એક કોઈ બી વસ્તુ આમાં અમારે જોઈએ છે, બસ. નહીં થાય તો અમે કોઈ બી ગમે તેવા આંદોલન કરશું. આના કરતા પણ વધારે આંદોલન થશે અને ખોટે ખોટા કજિયા થશે અને એવું અમે નથી ઈચ્છતા. એ શાંતિથી પતાવે તો બસ, અમે એવું જ ઈચ્છીએ છીએ કે શાંતિથી પતાવે, દીકરીઓને બદનામ ન કરે, કોઈની દીકરીઓને બદનામ ન કરે.
ઓકે પંકજભાઈ, જે પાટીદાર સમાજ મહારેલી કાઢી કાજલ હિન્દુસ્તાન વિરુદ્ધ, શું કહેશો?
જે આ કાજલ દ્વારા જે પટેલ સમાજની દીકરી વિશે જે બફાટ કરવામાં આવ્યો હતો, આની જીભ ઉપર કોઈ લગામ જ નથી. કારણ કે એમને સમાજ દ્વારા એક વખત કહેવામાં આવ્યું કે ભાઈ, આ જે બોલેલું છે એની માફી માંગવામાં આવે, તો એ લાજવાની બદલે ગાજતી હોય એવું વર્તન કરે છે. અને એને અમારા જે મોરબી ખાલી પાટીદાર સમાજની દીકરીઓ સામે આંગળી નથી ચીંધેલી, પરંતુ ઉદ્યોગ જગત ક્ષેત્રે સંકળાયેલા એમના માતા પિતા વિરુદ્ધ પણ આંગળી ચીંધેલી છે, એમની વિરુદ્ધ પણ એમને બફાટ કરેલો છે. આ ખાલી એક મોરબી સમાજ માટેનું નથી, ગુજરાત અને ઇન્ડિયાની અંદર વસતો દરેક પાટીદાર સમાજ વિરુદ્ધ એને જે આ બફાટ કરેલો છે એ વાહિયાત છે. એના તમામ સમાજ વખોડી કાઢી છે અને આવનારા સમયની અંદર ત્વરિત ધોરણે એની માફી માંગવામાં આવે અને જો માફી નહીં માગે તો અમારા જે વડીલો અને સમાજના જે આગેવાનો છે એમના દ્વારા જે પણ એક્શન કે જે પણ કાર્યક્રમો દેવામાં આવશે એની અંદર બહોળી સંખ્યાની અંદર પાટીદાર સમાજ સાથે જોડાશું અને આવનારા સમયમાં આથી પણ વિશેષ કાર્યક્રમો એમ કાજલના વિરુદ્ધમાં અમે આપશું.
વિનોદભાઈ, પાટીદાર સમાજની મહારેલી હતી અને તમે કલેક્ટરને આવેદન આપ્યું ને એસપી ઓફિસને પણ આવેદન આપવાનું, શું કહેશો?
જે રીતે આજે મહારેલીમાં મોરબી જિલ્લાનો સમગ્ર પાટીદાર સમાજ, એ યુવા હોય, વડીલો હોય કે મહિલાઓ હોય કે વિદ્યાર્થીઓ, ઉમટી પડ્યા છે. અમારા સિરામિક એસોસિએશનના ચારે ચાર પ્રમુખો અહીં હાજર છે. અમારી વિવિધ સંસ્થાઓ મોરબીમાં પાટીદારની જે કામ કરી રહી છે સેવાકીય, એના તમામ આગેવાનો, ટ્રસ્ટીઓ અહીંયા હાજર છે. શૈક્ષણિક સંસ્થાના પ્રમુખો અને એના ટ્રસ્ટી મંડળના આગેવાનો અહીંયા આગળ છે. અમારી વાત અત્યારે એટલી જ છે કે કાજલ હિન્દુસ્તાની જો 48 કલાકમાં માફી નહીં માગે તો આનાથી ઉગ્ર આંદોલન અને મહાસભા મોરબી જિલ્લામાં મોરબી ખાતે કરશું. એટલે ઝડપથી કાજલ હિન્દુસ્તાની ઝડપથી માફી માગે અથવા તો આગામી દિવસોમાં પાટીદારનો વધુ રોષ આક્રોશ સહન કરવાની તૈયારી રાખે.
આજ રોજ મોરબીના પાટીદાર સમાજ દ્વારા એક મહારેલી કરી અને અત્રે કલેક્ટર ઓફિસ આવેલા અને એક બેન દ્વારા પાટીદારની દીકરીઓ પર જે ખોટા આક્ષેપ કરવામાં આવેલા હતા તેના વિરુદ્ધ તે લોકોએ કાર્યવાહી કરવા પોલીસમાં એક એફઆઈઆર નોંધાવેલી છે. તો એફઆઈઆર અન્વયે તાત્કાલિક કાર્યવાહી થાય તેવી તેમની માંગણી હતી અને જેને જે અભદ્ર ભાષામાં પાટીદારની દીકરીઓ માટે જે ઉચ્ચારણો કર્યા છે તેના માટે તેઓ માફી માગે તે પ્રકારની તેમની માંગણી છે.
તો આ બાબતે અત્રેથી જિલ્લા પોલીસ વડાને યોગ્ય તે કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવશે અને આ કાર્યવાહી વિના વિલંબે થાય તેની પણ યોગ્ય રીતે કાળજી લેવામાં આવશે.
સાહેબ, એફઆઈઆર હજી નોંધાણી નથી, તો એફઆઈઆર લોકોની માંગ છે કે એફઆઈઆર નોંધવામાં આ બાબતે આપણે કંઈ?
એફઆઈઆર નોંધવા માટે જિલ્લા પોલીસ વડા નક્કી કરશે અને હું એમની સાથે ચર્ચા કરીશ અને કાયદાની જોગવાઈ મુજબ એફઆઈઆરની જે પણ કાર્યવાહી થતી હશે એને કરાવશે.